તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ભરૂચથી. ભરૂચ અંકલેશ્વર નવા બેટ ખોડિયાર માતાજીના મંદિરે વડ સાવિત્રી વ્રત નિમિત્તે સૌભાગ્યવતી બહેનોએ વડની પૂજા કરી પતિના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરી. આજે વડ સાવિત્રી વ્રત નિમિત્તે સૌભાગ્યવતી બહેનો વડની પૂજા કરી પતિના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરી હતી. આરોગ્ય અને ધન સંપત્તિ માટે આ વ્રત કરતી હોય છે. પોતાનું સિંદૂર સુરક્ષિત રહે તે હેતુથી પરિણીત સ્ત્રીઓ વડની પ્રદક્ષિણા કરતી હોય છે. પરિણીત સ્ત્રીઓ સિંગદાણા, બદામ, કાજુ, પીપરમેન્ટ વગેરે મૂકીને વડની પ્રદક્ષિણા કરતી હોય છે. 108 પ્રદક્ષિણા કરતી વખતે વડને સૂતરની દોરીથી બાંધવા સાથે વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરતી હોય છે. આ વ્રત કરવાનો મુખ્ય હેતુ પતિના સર્વાંગી વિકાસ તેમજ સંતાનની સર્વ પ્રકારે સુખાકારી થાય તે હેતુ છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ કરાયો છે કે ધનવાન કુમારી સાવિત્રી દેવીએ પણ આજના દિવસે વ્રત સંપન્ન કર્યું હતું. આજના દિવસે વટ સાવિત્રી વ્રતની કથા, વિષ્ણુ સહસ્રનામના પાઠ, શિવજીની પૂજા અર્ચના સાથે શિવજીની મહાપૂજા કરવાનું મહાત્મ્ય છે. આ વ્રત કરનારી બહેનો ખાસ કરીને ગુજરાત, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, બિહાર અને હરિયાણામાં વિશેષ જોવા મળે છે. આજે વડની પ્રદક્ષિણા કરવા માટે તેમજ શિવજીના મંદિરે દર્શનાર્થીઓની ભીડ જામશે. ઘણી બહેનો આ વ્રતની ઉજવણી વિવિધ 5, 7, 11 વર્ષ સુધી કરતી હોય છે, જેમાં સૌભાગ્યવતી સ્ત્રી પૂજા અર્ચના કરી તેને ભોજન કરાવી દક્ષિણા સાથે સૌભાગ્યનો શણગાર અપાય છે. હરેશભાઈ પુરોહિત મહારાજ દ્વારા શાસ્ત્રોક્ત મંત્ર વડે વટ સાવિત્રી વ્રતની પૂજા અર્ચના કરવામાં આવી હતી. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch.
અને જેઠ સુદ પૂર્ણિમા એટલે વટ સાવિત્રીનું વ્રત. આ વ્રત સ્ત્રીઓ માટે બહુ મહત્વનું છે કે પોતાના પતિના સારા આરોગ્ય માટે અને લાંબા આયુષ્ય માટે આ વ્રત કરે છે. આમ પણ આપણા સનાતન ધર્મમાં પ્રકૃતિનું ખૂબ મહત્વ છે, એટલે એ હિસાબે આપણા વડ, પીપળા, પશુ પક્ષીની પણ આપણા ધર્મમાં પૂજા કરવામાં આવે છે. બહેનો પણ એ પૂજા કરીને સમય સમય પ્રમાણે પૂજા કરી, વ્રતો કરીને પોતાને ધન્યતા અનુભવે છે.
એ કેવી રીતે આ વ્રત કરવામાં આવે છે?
આ વ્રતમાં વડની પૂજા કરવામાં આવે છે અને વડને સૂતરના દોરા વડે 108 કે જેની જ પોતાની યથાશક્તિ પ્રમાણે 108 પ્રદક્ષિણા કરવામાં આવે છે અને પતિના લાંબા આયુષ્ય અને સારા આરોગ્ય માટે કામના કરવામાં આવે છે.
એના માટે આપણે ઉપવાસ કે એવું કંઈ કરવામાં આવે છે?
એના માટે આમ તો 3 દિવસનું આ વ્રત છે અને આવતીકાલે પૂનમ પછી પડવાના દિવસે ફરાળ કરવામાં આવે. પરંતુ આપણે ત્યાં ગુજરાતમાં મોટે ભાગે એક જ દિવસે આ વ્રત કરવામાં આવે છે, એટલે પૂનમના દિવસે સવારથી સ્ત્રીઓ નકરડા ઉપવાસ કરે, પૂજા કરે, વાર્તા કરે અને આખો દિવસ આ રીતે પોતાના પતિના લાંબા આયુષ્ય અને સારો આરોગ્ય માટે ભગવાનને પ્રાર્થના કરે.
વ્રતમાં આપણે એવું કંઈ ખરું કે 1 વર્ષ, 3 વર્ષ, 5 વર્ષ કે પછી કાયમ આખી જિંદગી કરવાનું?
એ વ્રત લગભગ એવું કહેવામાં આવે છે કે એકવાર કર્યા પછી તમારાથી બને ત્યાં સુધી આખી જિંદગી શક્ય હોય ત્યાં સુધી કરવું જોઈએ.
સર્વે ભક્તોને જય માતાજી. આજે જેઠ સુદ પૂનમ, દર વર્ષે આ દિવસે વટ સાવિત્રીનું વ્રત પૂજા હોય છે. તો દર વર્ષે નવા બેટ ખોડિયાર માતાના સાનિધ્યે અહીંયા વડની પૂજા કરવા બહેનો પોતાના સૌભાગ્યનું રક્ષણ થાય એ માટે આ વટ સાવિત્રીનું વ્રત કરવામાં આવે છે. અને દર વર્ષે ઘણી જ મોટી સંખ્યામાં આ જગ્યાએ વટ સાવિત્રીનું વ્રતની પૂજા કરવા દરેક બહેનો આવે છે અને દરેક બહેનોનું સૌભાગ્યનું મા બ્રહ્મા સાવિત્રી એમનું રક્ષણ કરે એવી બ્રહ્મા સાવિત્રી ભગવાનને પ્રાર્થના અને દરેક બહેનોનું કલ્યાણ થાય અને સર્વ જગતનું કલ્યાણ થાય એવી મારી અંતરથી ભગવાન મા સાવિત્રી માતાને પ્રાર્થના. સર્વે ભક્તો.